ચણાની દાળના દાળ vada. ચણાની દાળને ચાર કલાક પલાળી અને પછી એને આ રીતે નિતારી દીધી છે. હવે આપણે એને ગ્રાઇન્ડ કરીશું. દાળ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈએ. આમાં આપણે થોડી આખી દાળ રાખી હતી, એ હવે આપણે એમાં એડ કરીશું. હવે આપણે એમાં મસાલો કરીશું. આદુ, કોથમીર, મરચાં, પછી આ જીરું, વરિયાળી અને ધાણાનો ક્રશ કરેલો પાવડર છે મોટો મોટો, એ આપણે નાખીશું. થોડીક હળદર નાખીશું, થોડુંક મરચું નાખીશું, હિંગ નાખીશું, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું, આખી કોથમીર નાખીશું, લોટ નાખીશું એટલે એનાથી બાઇડિંગ આવે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું અને હવે આપણે એને તેલમાં તળીશું. આપણા ચણાની દાળના vada તૈયાર છે.